Hi guys, welcome to Mamta's Kitchen. આજે આપણે આપણા રસોડામાં ગુજરાતી traditional sweet મગજ, કે જે આપણે વાર તહેવારે બનાવીએ છીએ, તે આપણા રસોડે બનાવવા જઈ રહ્યા છે પરફેક્ટ માપ સાથે. અહીંયા મેં 2 કપ બેસન લીધું છે, જે રેગ્યુલર બેસન આવે છે તે જ લીધું છે. 1 કપ ખાંડ લીધી છે. ખાંડ અહીંયા મેં દળેલી લીધી છે, બેસન કરતાં અડધી ખાંડ. અને અહીંયા મેં 150 ગ્રામ જેટલું ઘી લીધું છે. આ માપ તમારે યાદ રાખવાનું છે. હવે એક નોનસ્ટિક પેન લીધું છે, તેમાં ઘી લઈ લઈશું. ઘી અહીંયા ગરમ કરેલું છે તે પ્રમાણે માપમાં લીધું છે, એટલે ગરમ ઘી લેવાનું, થીજી ગયેલું ઘીનું માપ તમારે બદલાઈ જશે. ઘી પ્રોપર ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં બેસન ઉમેરવાનું છે. હવે બેસનને ઉમેરીને આપણે ઘીમાં બરાબર શેકી લેવાનું છે. અહીંયા આપણે રેગ્યુલર બેસન લીધું છે, કરકરો લોટ નથી લીધો, એટલે કે થોડો જાડો લોટ, પણ એકદમ બેસન લીધું છે છતાં પણ આપણે બજાર જેવો જ કણીદાર દાણેદાર મગજ તૈયાર કરવા જઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે ઘીમાં લોટ બરાબર મિક્સ થઈ ગયો છે. હવે તેને એકદમ સ્લો ફ્લેમ ઉપર શેકવાનું છે, જ્યાં સુધી મિશ્રણ એકદમ હલકું ના થઈ જાય અને એની એરોમા ના આવે અને લોટનો કલર થોડો થોડો બદલાય નહીં ત્યાં સુધી તેને શેકતું રહેવાનું છે. આ પ્રોસિજર કરવી ખૂબ જ જરૂરી છે. તમે જોઈ રહ્યા છો કે લોટ શેકાઈ ગયો છે અને ધીમે ધીમે તેનો કલર પણ ચેન્જ થતો ગયો છે. જેમ જેમ લોટ શેકાતો થશે એમ એમ એમાંથી ઘી રિડ્યુસ થતું થશે. એકદમ હલકું ફૂલકું થઈ જાય ત્યાં સુધી એને આપણે હલકી લાઇટ ફ્લેમ ઉપર શેકતા રહેવાનું છે. મગજ એ નાનાથી મોટા સૌને ભાવે તેવી રેસીપી છે. કોઈ પણ તહેવાર હોય કે કોઈ પણ તમે પ્રસાદ ધરાવવા ઈચ્છતા હોય તો પણ તમે આ રેસીપી બનાવીને ભોગ લગાવી શકો છો. કહેવાય છે કે કનૈયાને પ્રિય છે બેસનના લાડુ, અને જે પુષ્ટિ માર્ગીય છે તેમના ઘરે આ રેસીપી બનતી જ હોય છે. અહીંયા લોટ આપણો શેકાઈ ગયો છે, પણ હજી તેનો કલર થોડો હલકો બદલાય ત્યાં સુધી એને 2થી 3 મિનિટ શેકી લઈશું. મગજ બનાવવો ઘરે ખૂબ જ સહેલો છે. તેને આપણે બેસનના લાડુ પણ કહી શકીએ છીએ. તમે જોઈ રહ્યા છો કે આમાંથી ઘી છૂટું થઈ ગયું છે, એટલે કે લોટ થોડો લચકા પડતો થઈ ગયો છે અને કલર પણ તેનો હલકો લાઇટ થઈ ગયો છે. મગજ બનાવવો ઘરે ખૂબ જ સહેલો છે. તમે જો એ પરફેક્ટ માપ સાથે બનાવશો ને તો તમે કંદોઈ બનાવે છે ને તેવો જ મગજ તમે ઘરે બનાવી શકશો. એકદમ સરળ રીતના આપણે વીડિયો બતાવ્યો છે તમને, તો આ માપ સાથે તમે આ રીતથી જો મગજ બનાવશો તો ખૂબ સરસ બનવાનો છે. તમે જોઈ રહ્યા છો કે સરસ લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે.
બેસનના લાડુ બનાવવા તો ખૂબ જ સરળ છે, પણ તેને તમે આસાનીથી બનાવીને સ્ટોર કરી શકો એવી રેસીપી છે. માવાની મીઠાઈ હોય કે મોહનથાળ હોય તે તરત બગડી જાય છે, પણ આ રેસીપી ક્યારેય બગડતી નથી. તો મગજને જરૂરથી બનાવજો અને નીચેથી લોટ બળે નહીં. જો લોટ આમાં ચોંટશે કે બળશે ને તો એની સ્મેલ મગજમાં સારી નહીં લાગે. એટલે અહીંયા આપણે એને બંધ કર્યા પછી પણ 1થી 2 મિનિટ માટે મિક્સ કરતા રહેવાનું છે. હવે લોટ આપણો રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયો છે, ત્યારે હવે ગેસની ફ્લેમ સેજ ચાલુ કરી દઈશું અને અહીંયા મેં 3થી 4 ચમચી જેટલું દૂધ ઉમેર્યું છે. હવે આ દૂધ ઉમેરીને હલાવતા રહેવાનું છે. તમે જોઈ રહ્યા છો કે લોટમાં જાળી પડી રહી છે. આ પ્રોસિજરથી તમારો જે મગજ છે ને એકદમ દાણેદાર બનશે. અહીંયા આપણે લોટને ધાબો દીધો નથી અને તેના વગર જ મગજ બનાવીએ છીએ, તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે લોટ આપણો ખૂબ જ ગરમ હોય ત્યારે આ પ્રોસેસ નથી કરવાની. હવે એને થોડું રફલી આવી રીતના કરી લઈશું અને ગેસની ફ્લેમ પાછી બંધ કરી દઈશું. એમાં દૂધ એબ્ઝોર્બ થઈ જાય તે ખૂબ જ ધ્યાન રાખવાનું છે, કેમ કે જો દૂધનું પ્રમાણ રહી જશે તો તમારો મગજ જલ્દીથી બગડી જશે. મગજ એવી રેસીપી છે કે જે ટ્રેડિશનલ છે, એની સાથે સાથે તમે 15થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તેને તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. હવે મેં ગેસની ફ્લેમ ઉપરથી તેને ઉતારી લીધું છે અને તેમાં હજી 1-2 મિનિટ આપણે મિક્સ કરીએ છીએ. આ મિક્સ કર્યા પછી આપણે દળેલી ખાંડ આમાં ઉમેરવાની છે. દળેલી ખાંડ જે આપણે 1 કપ લીધી હતી તેને આમાં ઉમેરી લઈશું. જ્યારે મિશ્રણ એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું હોય ત્યારે, નહીં તો ખાંડનું પાણી બનશે અને તે મગજ તમારો સેટ નહીં થાય. અહીંયા આપણે મગજના લાડુ બનાવવાના છે. જો તમારે મગજના પીસ કરવા હોય તો થોડું મિશ્રણ ગરમ હોય ત્યારે ખાંડ ઉમેરવી. હવે મને અહીંયા મિક્સ કરતાં નહોતું ફાવતું એટલે મેં એક તાસમાં આ મિશ્રણ લઈ લીધું છે અને તેમાં 1 ચમચી ઇલાયચી પાવડર લીધો છે. હવે હાથથી આ મિશ્રણને હલાવતા રહેવાનું છે, મિક્સ કરતા રહેવાનું છે. જેમ જેમ મિશ્રણ મિક્સ થતું જશે તેમ ખાંડ મિક્સ થશે અને મિશ્રણ તમારું સરસ બાઇન્ડિંગવાળું આવું બની જશે.
તમે જોઈ રહ્યા છો કે ઇઝીલી આમાંથી મગજના લાડુ આપણે વાળી શકીએ છીએ. તો મીડિયમ સાઇઝના કે નાની સાઇઝના, તમે જે પ્રમાણે ઈચ્છો તે પ્રમાણેના આમાં મગજના લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. અહીંયા બધા જ લાડુ બની ગયા છે, તો મેં તેને ચારોળી અને અખરોટની કતરણથી ગાર્નિશ કરી લીધા છે. તો એકદમ સરળ અને હેલ્ધી મગજના લાડુ એટલે કે બેસનના લાડુ બનીને તૈયાર છે. રેસીપી તમને જરૂરથી ગમી હશે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Mamta's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.